હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં પાણીપુરીના શોખીનો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા લેવામાં આવેલા પાણીપુરીના સેમ્પલના અત્યંત ભયજનક પરિણામો સામે આવ્યા છે, જેમાં પાણીપુરીના પાણીમાંથી ગંભીર પ્રકારના બેક્ટેરિયા મળી આવ્યા છે. ખાસ કરીને બહેરામપુરા વિસ્તારમાંથી લેવામાં આવેલા બે સેમ્પલ પરીક્ષણમાં ફેલ સાબિત થયા છે, જેમાં ટાઇફોઇડ જેવા ગંભીર રોગ ફેલાવી શકે તેવા બેક્ટેરિયાની હાજરી મળી આવી છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તપાસ દરમિયાન એવો પણ પર્દાફાશ થયો છે કે પાણીપુરી વિક્રેતાઓ લોકોને આકર્ષવા માટે પાણીમાં નોન પરમિનેન્ટ ફૂડ ગ્રેડ કલરનો બિનમંજૂર કૃત્રિમ રંગોનો ઉપયોગ કરી રહ્યા છે. આ પ્રકારના હાનિકારક રંગો અને પ્રદૂષિત પાણી લોકોના સ્વાસ્થ્ય માટે અત્યંત જોખમી છે, જે મોટી બીમારીઓને આમંત્રણ આપી શકે છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા શહેરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સુધારવા માટે હાથ ધરાયેલી ઝુંબેશમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. છેલ્લા 10 દિવસમાં તંત્ર દ્વારા પાણીપુરીના પાણીના કુલ 1198 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 1121 સેમ્પલોમાં બેક્ટેરિયા જોવા મળી રહ્યા છે. તો જી હા મિત્રો, આ તપાસમાં બહાર આવ્યું છે કે 280 સેમ્પલમાં સ્વાસ્થ્ય માટે હાનિકારક એવા નોન પરમિનેન્ટ ફૂડ ગ્રેડ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ગંભીર બેદરકારી બદલ મનપાએ શહેરભરમાંથી 110 પાણીપુરીની લારીઓ જપ્ત કરી છે અને વિક્રેતાઓ પાસેથી કુલ 85,000 રૂપિયાનો દંડ વસૂલ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા કડક કાર્યવાહીના ભાગરૂપે 22,000 લીટર દૂષિત પાણી અને 1100 કિલો જેટલા બિન આરોગ્યપ્રદ ખાદ્ય જથ્થાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો છે. તો જી હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.